ઓય મારા બાપ,
આદિલભાઈ. હે ગાઈસ, ગુડ મોર્નિંગ. તો ફરી એકવાર સ્વાગત છે તમારું આપણા નવા બ્લોગમાં. અને આજનો વ્લોગ તુફેલભાઈ બહુ ઇન્ટરેસ્ટિંગ રહેવાનો છે. આજે આપણે ખજૂરભાઈની મુલાકાત કરવાના છીએ અને આપણે જવાના છીએ જીજે ભાઈના ગ્રાન્ડ ઓપનિંગમાં. એટલે તમારે આગળ બ્લોગમાં બન્યા રહ્યો, કન્ટિન્યુ રહ્યો, તમને આગળ જોવા મળશે હજી ઘણું બધું નવું. શું કહો તુફેલભાઈ?
તો મળીએ આપણે જીજે ભાઈના ઓપનિંગમાં.
ચાલો ભાઈ, આપણે નીકળી ગયા છીએ જીજે ભાઈના ગ્રાન્ડ ઓપનિંગમાં. થઈ ગયું છે આપણે અડધી કલાક મોડું. ખજૂરભાઈનું આગમન થઈ ગયું હશે. આપણે પહોંચી જાય જલ્દી આપણે આપણા સ્થાન ઉપર. શું કેવું તમારું?
તો બનીએ જલ્દીથી જલ્દી આપણે પહોંચી.
તાલીઓના ગડગડાટથી બિરદાવીએ. જેમણે Gujrat પણ વિશ્વભરના જોરદાર સ્વાગત. બોલે ભારત માતા કી, ભારત માતા કી.
ઓય મારા બાપ,
ઢોલ બંધ કરી દો. કેમ છો ગોંડલ? ઓહો લાલાભાઈ, બોલો. આજે ગોંડલમાં આવ્યા છીએ આપણે.
આવી ગયા.
આ કોઈને ઈ નથી ખબર કે આજે ખાસ ગોંડલમાં આપણું આવવાનું કારણ શું છે, આ કોઈને નથી ખબર.
સાચી વાત. તમને કોઈને ખબર છે અમે ગોંડલમાં શા માટે આવ્યા?
કોઈને ખબર છે? આ કઈ નાખ્યો.
શા માટે આવ્યા? જો
બોલો.
ઓપનિંગમાં તો ઠીક, જીજા ફેશનના ઓપનિંગમાં તો અમે આવ્યા છીએ, પણ ખાસ આવવાનું કારણ એ છે કે અમારી દીકરી, એના માટે અમે એક સરસ મજાનો દીકરો ગોંડલમાં ગોતવા આવ્યા છીએ.
મારે મારી ભત્રીજીના લગ્ન ગોંડલમાં કરાવે છે, માનામ ખાઈને કહું ખરેખર.
લાલાભાઈ, આપણા નસીબ તો જુઓ કે આ બધી વેવાણો આપને મળવાની છે આજે.
હા. હા, 100%.
પણ બધી નહીં, આમાંથી એક જ વેવાણ થાય અમારી.
અમારે અમારી ભત્રીજી, મારી ભત્રીજી એની દીકરી
મારી દીકરીના લગ્ન અહીંયા થવાના છે, કારણ કે નક્કી કરીને આવ્યો કે દીકરી દેવી તો ગોંડલમાં દેવી, નકર ક્યાંય ન દેવી.
ગોંડલમાં કરવાના છે.
બરાબર કે નહીં? હાથો પાડો. હા, તો કઈક હિંમત આવે. તમે પાછા હાય નથી પાડતા. દીકરી ગોંડલમાં અપાય કે નહીં?
તો પછી
તો ભલે. લાલાભાઈ, બોલાવી આપણી દીકરીને.
તો ભાઈ મારી ભત્રીજી, એક મિનિટ ચાલુ રાખજો.
પણ અહીંયા આવવાનો હરખ બહુ વધારે પડતો હતો, કારણ કે ગોંડલ એવું છે કે વર્લ્ડમાં એનું નામ સંભળાય છે આજે. અને તમે બધા નસીબદાર છો કે તમે બધા ગોંડલમાં જન્મ લીધો. આમાં ગોંડલ વાળા કેટલા છે હાથ ઉપર કરે, અને ગોંડલની બહારના કેટલા છે હાથ ઉપર કરે.
ક્યાં વાત
તમારા ઘરમાં દીકરી નથી દેવી અમારે. થોડો જોરથી બોલો, પેલા જોરથી બોલો. આમાંથી તમારામાંથી કોઈ ખાહરો બનવાનો છે.
બોલે.
ક્યાં છે મારી દીકરી પદ્મા?
અરે મારી ભત્રીજી પદ્મા
આમથી આવવા દો એને પદ્માને.
ક્યાં છે? પદ્મુડી
ક્યાં આયા આવી ગઈ? વાહ, જો સલીમ ચાચા હાલતા આવે. હા, ક્યાં બાત હે.
ક્યાં વાત હે! હાય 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 હાય.
એકની એક ડોહી, ડોહી છોકરી, એકની એક છોકરી છે અમારી પદ્મા.
એલા પપ્પા, તમે અહીંયા મારી ઇજ્જત કાઢવા આવ્યો કે છોકરો ગોતવા આવ્યો તમે અહીંયા?
અરે એ એ અરે એ પદ્મા, તારો બાપ છે, શાંતિ રાખ.
હજી મારે 24 વર્ષ થયા, પણ આમ થોડું હાલે કાંઈ.
પણ એ પબ્લિક જોવે છે, બાપા રામત કરવાની હોય.
અહીંયા હજી મારે હાવું ગોતવાની છે, સસરો ગોતવાનો છે, મુરતિયો ગોતવાનો છે,
એ તારું બધું અમે હાંસવી લઉં છું, શાંતિ રાખ.
આ બધું કરવા હોય.
આ દીકરીને ઉતાવળ તો જો,
આ મને લાગે ગોંડલ માથે લે.
શાંતિ રાખ. લાલાભાઈ, નીચે ઉતરી જઈએ આપણે.
ઉતરી જઈને હમણાં આપણા એક વ્યવસ્થિત વેવાણ આપને મળી જાય અને હારા વેવાણ મળી જાય એવી માતાજીને પ્રાર્થના. હાલો બેન,
મને થોડીક નજર દોડાવવા દો લાલાભાઈ. આવો દીકરી પદ્મા.
એ થોડાક પાછળ વહી જજો, કેમ કે છોકરાઓ તમારે નથી થવાનું વેવાય, પાછળ વહી જાઓ.
આય બેટા,
પણ મારી થોડીક ફરમાઈશ છે પપ્પા.
એ ન્યા તો હાલ બધું અહીંયા બોલી નાખવું છે તારે.
તો વાંધો નહીં, ચાલો.
ભાઈને બહુ માથે ચડાવવામાં લાલાભાઈ આવો જ નથી.
પણ આ વેવાણ વેવાય મૂકતા જ નથી મને, તો ક્યાં જાવ?
ન્યા છોડી ક્યાં લેવાય? આવો નથી.
આવું વેવાય, આવું મારે વ્યવહાર સાચવો પડે. હા મારા વાલા, તારું નક્કી થઈ ગયું, હવે તું તને મળવાનું.
પણ આજે ખાસ લાલાભાઈ,
હા
આવો લાલાભાઈ, કોઈ પણ બે મારી વેવાણને આપણે આપી દઈ ખજૂરભાઈને શુદ્ધ 70.
આવી ગયો તમારી પાછળ. એક મને છે ને ખરેખર સાચું કહું ને.
તો ફાઇનલી મિત્રો, આપણું કામ પતાવીને આપણે નીકળી ગયા છીએ રાજકોટ તરફ. હવે રાજકોટ જવાનું કારણ એ છે કે મારા મામા છે, એક માસા છે, એને તબિયત એની ખબર કાઢવા જવાની છે આપણે. અને બીજું એક કામ છે, કામમાં એ છે કે એક દરગાહનો ઉરસ છે, એ આપણે સલામ કરવા જવાનું છે. અત્યારે આપણે નીકળી ગયા છીએ રાજકોટ તરફ. ઓપનિંગનું કામ પતાવીને ફાઇનલી આપણે ચડી ગયા છીએ રોડ ઉપર અને હવે આપણે નીકળી છીએ રાજકોટ માટે.
Stranded in the open, dried out tears of sorrow,
કામ આજે એકચ્યુઅલી થઈ ગયા હતા બે. એક તો આ બીજા ફેશનના ઓપનિંગમાં જવાનું હતું અને પ્લસ બીજા નંબરમાં આજે જવાનું હતું રાજકોટ. એ કારણે બે કામ થઈ ગયા હતા ભેગા. એટલે આપણે પેલા ઓપનિંગમાં ગયા, એટલે ટાઈમના અભાવના કારણે આપણે ખજૂરભાઈ મુલાકાત થઈ નથી, ખાલી એનો વિડીયો શૂટ કરીને આપણે નીકળી ગયા છીએ હાજરી આપીને. હવે આપણે નીકળી ગયા છીએ રાજકોટ તરફ. રાજકોટમાં આપણે થોડાક બે ત્રણ જણાને મળવાનું છે, મામાને મળવાનું છે, માસાને મળવાનું છે, અને હું બતાવીશ રાજકોટમાં હું કેને કેને મળ્યો અને શું કામ ગયો છું એ બધું હું તમને બ્લોગમાં બતાવીશ. ખાલી ખાલી નહીં કહું કે મારે આ કામ છે. અમુક જગ્યાએ કેમેરા અલાઉડ ન હોય, એના કારણે આપણે બતાવતા ન હોય તો શું કામ હોય. પણ આજે હું તમને બધું બતાવીશ કે હું ક્યાં જઈશ, કેને મળીશ, શું કામ હું રાજકોટ ગયો છું અને શું આપણે રાજકોટની અંદરમાં કરશું, બધું હું તમને બતાવીશ. તો કન્ટિન્યુ. ચાલો, બપોરના આપણે કઈ જમ્યા નથી અને ભૂખ લાગી ગઈ છે, એટલે આપણે ખાઈ લઈએ અહીંયા પાણીપુરી અને પછી નીકળીએ આપણે રાજકોટ.
lacking all emotion, staring down the barrel, waiting for the final gates to open. To
finally મિત્રો, આપણે પહોંચી ગયા છીએ રીબડા. બસ હવે થોડીક જ વારમાં આપણે પહોંચી જશું રાજકોટ. ફાઇનલી મિત્રો, આપણે પહોંચી ગયા છીએ સોલવન. સોલવનમાંથી આપણે એક માસાને આપણે હાઈજેક કરવાના છે, ત્યાંથી લઈ જાય આપણે એને આપણે ભેગા. હાલો હાલો, બેહો હવે જલ્દી. હે તો
એક્ટિવા લઈને આવ્યું એ તો મોટી ગાડી લઈને હોય.
આ મોટી જ છે આપણા માટે, નથી ત્યાં રામનાથપરામાં.
Staring down the barrel, waiting for the final gates to open.
આદિલભાઈ ભૂખા ડા હે. આમાં રાજકોટમાં આવીને અનલિમિટેડ વસ્તુ ન ખાય હા એમ શું કયો હાઈ ક્લાસ.
તો મજા ન હોય ભાણા.
તો ફાઇનલી મિત્રો આપણે પહોંચી ગયા છીએ ઘરે અને આ આપણા માસીનું ઘર છે અને વરસાદ હજી સતત ચાલુ છે. તો ગોંડલ આપણે ગયા નથી, અહીંયા રોકાઈ ગયા છીએ. તો હવે અહીંથી આપણે બ્લોગ પૂરો કરી છીએ. આજના માટે આટલું જ છે. તો તમને અમારા બ્લોગ ગમતા હોય, તમે અમારા બ્લોગ જોવા માંગતા હોય તો અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જલ્દીથી મળશી એક નવા બ્લોગ સાથે.